નમસ્કાર સાથીઓ, જય કિસાન. દોસ્તો, હમણાં મેં થોડા સમય પહેલા આમ આદમી પાર્ટીની એક પ્રેસ કોન્ફરન્સ જોઈ, જેમાં કહેવામાં આવે છે કે આ રેકોર્ડિંગ રાજુ કરપડાનું છે. રાજુ કરપડા કોઈ સાથે વાત કરતા એમાં એમને કહ્યું ભાજપના નેતાઓ સાથે મારી વાત થઈ ગઈ છે. આખી પ્રેસ કોન્ફરન્સમાં સાબિત એ કરવાના પ્રયત્ન થતા કે રાજુ કરપડા ભાજપમાં જોડાશે. વિષય એ નથી કઈ પાર્ટીમાં જોડાય, એ તો હું મારી વિચારધારાથી જોડાઈ શકું, એના માટે હું સ્વતંત્ર છું. પણ વિષય એ છે કે રાજુ કરપડાને ખેડૂતોની વચ્ચે ખરાબ કેવી રીતે ચિતરવો એનું ષડયંત્ર છેલ્લી અડતાલીસ કલાકથી ગાંધીનગરમાં થઈ રહ્યું હતું. ક્યાંક ને ક્યાંક ટેકનોલોજીનો દુરુપયોગ કરી, જે રાજુ કરપડાનો અવાજ જ નથી, મારે કોઈ સાથે આવી વાત થઈ જ નથી, તેમ છતાંય ટેકનોલોજીનો દુરુપયોગ કરી અને ક્યાંક ને ક્યાંક રાજુ કરપડાનો અવાજ છે, આ રાજુ કરપડા કોઈ કાર્યકર્તા સાથે વાત કરે છે, રાજુ કરપડાએ સેટિંગ કર્યું છે, આવું બતાવવા માટે આમ આદમી પાર્ટીના ટોપ પર બેઠેલા નેતાઓ તમામ પ્રકારની હદ વટાવી ચૂક્યા, તમામ પ્રકારની હલકાઈની હદ વટાવી ચૂક્યા. કમસે કમ ટેકનોલોજીનો ઉપયોગ કરવો તો તો મારા અવાજને મળતો અવાજ તો બનાવવો તો. આમાં તો સાફ બતાય છે કે આ અવાજ રાજુ કરપડાનો અવાજ નથી, કમસે કમ નજીક તો લઈ આવવો તો. વિસાવદરની ચૂંટણી સમયે મેં જોયું છે એઆઈનો ઉપયોગ કરી કેશુબાપા આશીર્વાદ દેતા હોય એવા પણ વિડીયો બનેલા છે. એઆઈનો ઉપયોગ કરી ઘણા બધા રેકોર્ડિંગ પણ બનાવવામાં આવેલા, ઘણું બધું એડિટિંગ પણ કરવામાં આવેલું છે. એવી જ રીતે આજે અહીંયા એઆઈનો ઉપયોગ કરીને કે અન્ય ટેકનોલોજીનો ઉપયોગ કરી આમ આદમી પાર્ટીના નેતાઓ, જેને ખરેખર રાજુ કરપડા ખટકે છે એવા નેતાઓ રાજુ કરપડાને ખરાબ ચિતરવા માટે થઈ અને ખોટા ઓડિયો બનાવી અને પ્રેસ કોન્ફરન્સો કરી રહ્યા છે. આજે ઓડિયો બનાવ્યો છે, આવતીકાલે એવું પણ બને કે રાજુ કરપડાને વધારે ખરાબ ચિતરવા માટે વિડીયો પણ બનાવવામાં આવે. તો આવનાર સમયમાં ટેકનોલોજીનો દુરુપયોગ કરીને આમ આદમી પાર્ટીના નેતાઓ જે ખરેખર મને ખરાબ ચિતરવાના પ્રયત્ન કરી રહ્યા છે એની વિરુદ્ધમાં હું અત્યારે પોલીસ સ્ટેશન ફરિયાદ લખાવવા માટે જાઉં છું. મેં ભૂતકાળમાં પણ જોયું છે કે ટેકનોલોજીનો દુરુપયોગ કરી ક્યાંક ને ક્યાંક વિડીયો અને ઓડિયો ભૂતકાળમાં આમ આદમી પાર્ટીની ઓફિસથી બની રહ્યા હતા. એમાં ટેકનોલોજીમાં કોણ માહેર છે એની પણ આવનાર સમયમાં ચર્ચા કરીશું. પરંતુ આ માણસ જે પ્રેસ કોન્ફરન્સમાં બેઠો છે એ ગઈકાલ સાંજના ચાર વાગ્યાથી લઈ અને આજે જ્યાં સુધી પ્રેસ કોન્ફરન્સ થઈ ત્યાં સુધી ગોપાલભાઈની સાથે રહી અને આ માણસે